નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર રાજકોટ રોડ ઉપર દેસાઈનગર નજીક બેફામ આવતી કારે ટુ વ્હીલર સવારને અડફેટે લીધા. આજરોજ ભાવનગર રાજકોટ રોડ પર દેસાઈનગર પાસે ભાવનગર તરફ બેફામ સ્પીડે આવતી કાળા કલરની ગાંધીનગર પાસિંગ કારે ટુ વ્હીલર સવારને પાછળથી અડફેટે લેતા ટુ વ્હીલર પર સવાર ધર્મેશભાઈ પ્રવીણભાઈ સોલંકી અને તેના ભાઈ પ્રવીણભાઈ સોલંકી ગંભીર રૂપથી ઘાયલ થતા તાત્કાલિક ધોરણે 108 બોલાવી ભાવનગરની સરટી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ પ્રવીણભાઈ અને ધર્મેશભાઈ કોઈ કામસર બહાર જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની, જ્યારે કાર સવાર પોતાની ગાડી મૂકી ફરાર થઈ ગઈ છે. ગાડીમાંથી એક બેગ મળી આવતા જેમાં ઇંગ્લિશ બ્રાન્ડની એક દારૂની બોટલ મળી આવી. તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને કાર કોની છે અને કોણ ચલાવતું હતું તેની તપાસ ચાલુ કરી દીધી. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.